આગમન યાત્રા નગરપાલિકાના પ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિત શહેર ભાજપના પ્રમુખ અને ભાજપના આગેવાનોએ આરતી ઉતારી વાજતે ગાજતે આગમન કરાવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા ત્યારે અંકલેશ્વરના ચોર્યાસી ભાગોળ નારાજા ગણપતિજીનું સુરતથી આગમન થયું હતું અને સરગમ કોમ્પ્લેક્ષ ખાતે મૂકવામાં આવ્યા હતા ત્યાંથી ત્રણ રસ્તા સર્કલ પાસે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશભાઈ શાહ મહામંત્રી જિગ્નેશ અંદાડિયા મોરચાના પ્રમુખ રાહુલ વામજા સહિતના આગેવાનોએ શ્રીજીની આરતી ઉતારી હતી ત્યારબાદ વાજતે ગાજતે ભવ્યાતિભવ્ય આગમન યાત્રા નીકાળવામાં આવી હતી આગમન યાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર થઈ ચોર્યાસી ભાગો ગણેશ પંડાલ ખાતે પહોંચી હતી આગમન યાત્રામાં મોટી સંખ્યામાં ગણેશ ભક્તો જોડાયા હતા